અખબારનું કટિંગ મારા હાથમાં આવ્યું ગઈકાલે, મેં જોયું તો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જ્યારે ચૂંટણી લડવાની ના પાડી રહ્યા હોય અને એ પણ હારની બીકે, એટલે કોંગ્રેસ અત્યારથી જ મને એવું લાગે છે હાર અને હતાશાનો સામનો કરી રહી છે. અને સામે કોંગ્રેસના પરેશ ધાનાણી એવું ટ્વીટ કરીને કહી રહ્યા છે કે કોંગ્રેસ ટનાટન ચાલી રહી છે. શું ટનાટન ચાલી રહી છે? તમારે તમારા પ્રમુખ પ્રદેશ અધ્યક્ષના જે વિસ્તાર છે એ વિસ્તાર અને ભૂતપૂર્વ પ્રદેશ અધ્યક્ષ સ્વર્ગસ્થ અહેમદ પટેલનો વિસ્તાર ભાવનગર અને ભરૂચ, આ બંને વિસ્તારની અંદર તમારે સીટ એવા પક્ષને સોંપી દેવી પડે કે જે પક્ષની સરકાર જેલમાં રહીને ચાલતી હોય એક રાજ્યમાં, એવા પક્ષને જ્યારે સરકાર જ્યારે આપી દેવી પડતી હોય સીટ, એનાથી મોટી તમારી મજબૂરી અને કમનસીબી કોંગ્રેસની કેવી હોઈ શકે? અને એને જો તે પરેશ ધાનાણી ટનાટન કહેતા હોય તો આ સદંતર જૂઠું છે અને <coughs> બધા સ્વ આનંદ માટે અને જે બચેલા કુચેલા કાર્યકર્તાઓ અને બચેલા કુચેલા નેતાઓ એમના પોતાને એન્કરેજ કરવા માટેનું આ સ્ટેટમેન્ટ કે નિવેદન હોઈ શકે.